અમદાવાદમાં ઇન્ડિગોની ફ્લાઇટમાં ટેકનિકલ ખામી. અમદાવાદ ગુવાહાટી જતી ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાઈ. એરપોર્ટ પર 4 કલાક સુધી મુસાફરો રઝળ્યા. સવારે 8 વાગ્યાની ફ્લાઇટ, જેણે બપોરે 12:30 વાગે ટેક ઓફ કર્યું. અમદાવાદમાં ઇન્ડિગોની ફ્લાઇટમાં ટેકનિકલની ખામી સર્જાઈ હતી, જેના પરિણામે ફ્લાઇટ 4 કલાક મોડી ઉપડી. ફ્લાઇટમાં ટેકનિકલ ખામી હતી. અમદાવાદ ગુવાહાટીની આ ફ્લાઇટ હતી, જેમાં ટેકનિકલ ખામી સર્જાતા એરપોર્ટ પર 4 કલાક સુધી મુસાફરો રઝળ્યા. સવારે 8 વાગે આ ફ્લાઇટ ટેક ઓફ કરવાની હતી, એના બદલે બપોરે 12:30 આ ફ્લાઇટનું ટેક ઓફ થયું. એરપોર્ટ પર 4 કલાક સુધી મુસાફરો રઝળ્યા. સવારે 8 વાગ્યાની ફ્લાઇટ, જેણે બપોરે 12:30 વાગે ટેક ઓફ કર્યું. અમદાવાદમાં ઇન્ડિગોની ફ્લાઇટમાં ટેકનિકલની ખામી સર્જાઈ હતી, જેના પરિણામે ફ્લાઇટ 4 કલાક મોડી ઉપડી. ફ્લાઇટમાં ટેકનિકલ ખામી હતી. અમદાવાદ ગુવાહાટીની આ ફ્લાઇટ હતી, જેમાં ટેકનિકલ ખામી સર્જાતા એરપોર્ટ પર 4 કલાક સુધી મુસાફરો રઝળ્યા. સવારે 8 વાગે આ ફ્લાઇટ ટેક ઓફ કરવાની હતી, એના બદલે બપોરે 12:30 આ ફ્લાઇટનું ટેક ઓફ થયું.